Welcome to Success Guru. dhoran 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 5નો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો, વનસ્પતિઓમાં ઉત્સર્જન. આ પ્રશ્ન માર્ચ 2023માં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. ચાલો હવે જવાબ જોઈએ. વનસ્પતિઓ પ્રાણીઓની જેમ કોઈ ઉત્સર્ગ અંગ કે તંત્ર ધરાવતા નથી. તેમાં વિવિધ રીતે ઉત્સર્જન જોવા મળે છે. વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દરમિયાન નકામી નીપજ તરીકે ઉદ્ભવતો ઓક્સિજન વાતાવરણમાં સીધો મુક્ત કરાય છે, એટલે કે ઓક્સિજનનું વાતાવરણમાં ઉત્સર્જન કરવામાં આવે છે. વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયામાં વધારાના પાણીને વાયુરંધ્રો દ્વારા મુક્ત કરે છે. કેટલીકવાર વનસ્પતિઓ નકામા ઉત્સર્ગ પદાર્થોનો પર્ણોમાં સંગ્રહ કરે છે. છેવટે આ પર્ણો ખરી પડે છે. કેટલીક વનસ્પતિઓ નકામા પદાર્થોનો સંગ્રહ કોષીય રસધાનીઓમાં પણ કરે છે. વનસ્પતિઓ અન્ય નકામા પદાર્થો, સ્ફટિકો, રેઝિન અને ગુંદરનો જૂની જલવાહક પેશીઓમાં સંગ્રહ કરે છે. વનસ્પતિઓ કેટલાક ઉત્સર્ગ દ્રવ્યોને પોતાની આસપાસની ભૂમિમાં ઉત્સર્જિત કરે છે. હવે સારાંશમાં કહું તો વનસ્પતિઓ પણ પોતાના શરીરમાંથી અનાવશ્યક પદાર્થો કે કચરો અલગ અલગ રીતે બહાર કાઢે છે, જેમ કે પાંદડા દ્વારા કાઢે છે, ફૂલો દ્વારા કાઢે છે, હવા દ્વારા કાઢે છે, પાણી દ્વારા કાઢે છે અને જમીન દ્વારા પણ તેનું ઉત્સર્જન કરે છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.